હાજી, હું ડૉક્ટર ભાવેશ દવે.
આજે જે રેડ રિબિનનું આયોજન કરેલ છે, શું છે સમગ્ર વિગત એની?
અ, અમારી જીટી શેઠ વિદ્યાલયની શાળાની પરંપરા રહી છે કે દર વર્ષે અમે પહેલી ડિસેમ્બરના રોજ વિશાળ રેડ રિબિન બનાવીએ છીએ અને સમાજમાં એડ્સ અંગેની જનજાગૃતિ માટે એક પ્રમાણિક પ્રયત્ન કરીએ છીએ. આના માટે દર વર્ષે બાળકો, વિદ્યાર્થીઓ, અમારા ટ્રસ્ટીઓ પણ આમાં બહુ ઉત્સાહભેર જોડાય છે. આજે ઓગણત્રીસ અને ત્રીસ અમારી શાળાનું એન્યુઅલ ફંક્શન છે અને તે અંતર્ગત આજે ત્રીસ તારીખે એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર અમારો રમત ઉત્સવ છે. આ ઉજવણીની સાથે અમે એડ્સ દિનની ઉજવણી એક પૂર્વ પ્રભાતે આજે રાખેલી છે. આજે લગભગ એક હજાર વિદ્યાર્થીઓ વિશાળ રેડ રિબિન બનાવીને એક સમાજને સંકેત દેવા ઈચ્છે છે, એક સંદેશ દેવા ઈચ્છે છે કે આપણે સૌએ એડ્સ અંગે જાગૃત થવું જોઈએ અને સમગ્ર વિશ્વની અંદરથી એડ્સ સદંતર નાબૂદ થાય એના માટે આપણે પ્રમાણિક પ્રયત્ન કરવો જોઈએ. હાજી, હું ડૉક્ટર ભાવેશ દવે.
આજે જે રેડ રિબિનનું આયોજન કરેલ છે, શું છે સમગ્ર વિગત એની?
અમારી જીટી શેઠ વિદ્યાલયની શાળાની પરંપરા રહી છે કે દર વર્ષે અમે પહેલી ડિસેમ્બરના રોજ વિશાળ રેડ રિબિન બનાવીએ છીએ અને સમાજમાં એડ્સ અંગેની જનજાગૃતિ માટે એક પ્રમાણિક પ્રયત્ન કરીએ છીએ. આના માટે દર વર્ષે બાળકો, વિદ્યાર્થીઓ, અમારા ટ્રસ્ટીઓ પણ આમાં બહુ ઉત્સાહભેર જોડાય છે. આજે ઓગણત્રીસ અને ત્રીસ અમારી શાળાનું એન્યુઅલ ફંક્શન છે અને તે અંતર્ગત આજે ત્રીસ તારીખે એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર અમારો રમત ઉત્સવ છે. આ ઉજવણીની સાથે અમે એડ્સ દિનની ઉજવણી એક પૂર્વ પ્રભાતે આજે રાખેલી છે. આજે લગભગ એક હજાર વિદ્યાર્થીઓ વિશાળ રેડ રિબિન બનાવીને એક સમાજને સંકેત દેવા ઈચ્છે છે, એક સંદેશ દેવા ઈચ્છે છે કે આપણે સૌએ એડ્સ અંગે જાગૃત થવું જોઈએ અને સમગ્ર વિશ્વની અંદરથી એડ્સ સદંતર નાબૂદ થાય એના માટે આપણે પ્રમાણિક પ્રયત્ન કરવો જોઈએ. હાજી, હું ડૉક્ટર ભાવેશ દવે.
આજે જે રેડ રિબિનનું આયોજન કરેલ છે, શું છે સમગ્ર વિગત એની?
અમારી જીટી શેઠ વિદ્યાલયની શાળાની પરંપરા રહી છે કે દર વર્ષે અમે પહેલી ડિસેમ્બરના રોજ વિશાળ રેડ રિબિન બનાવીએ છીએ અને સમાજમાં એડ્સ અંગેની જનજાગૃતિ માટે એક પ્રમાણિક પ્રયત્ન કરીએ છીએ. આના માટે દર વર્ષે બાળકો, વિદ્યાર્થીઓ, અમારા ટ્રસ્ટીઓ પણ આમાં બહુ ઉત્સાહભેર જોડાય છે. આજે ઓગણત્રીસ અને ત્રીસ અમારી શાળાનું એન્યુઅલ ફંક્શન છે અને તે અંતર્ગત આજે ત્રીસ તારીખે એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર અમારો રમત ઉત્સવ છે. આ ઉજવણીની સાથે અમે એડ્સ દિનની ઉજવણી એક પૂર્વ પ્રભાતે આજે રાખેલી છે. આજે લગભગ એક હજાર વિદ્યાર્થીઓ વિશાળ રેડ રિબિન બનાવીને એક સમાજને સંકેત દેવા ઈચ્છે છે, એક સંદેશ દેવા ઈચ્છે છે કે આપણે સૌએ એડ્સ અંગે જાગૃત થવું જોઈએ અને સમગ્ર વિશ્વની અંદરથી એડ્સ સદંતર નાબૂદ થાય એના માટે આપણે પ્રમાણિક પ્રયત્ન કરવો જોઈએ.